ની ચૂંટણીનું મતદાન 7 મેના રોજ થવા જઈ રહ્યું છે, ત્યારે મહેસાણાના સામાન્ય લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. મહેસાણા સાર્વજનિક કમળાબા હોલ ખાતે એસઆરપી કેટેગરીના 3ની ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા સ્ટાફ માટે મતદાન કરવા માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી અને આજે 1088 જેટલા એસઆરપી જવાનો સહિત ડીવાયએસપીથી લઈને વર્ગ 4 સુધીના કેટેગરીના તમામ મતદારોએ પોતાનો કિંમતી અને અમૂલ્ય મત બેલેટ પેપરથી આપ્યો છે.
હું એસઆરપી 15 ઓનડીસી મહેસાણા ખાતે ફરજ બજાવું છું. આજે કલેક્ટર કચેરી તરફથી અમારા અધિકારી અને જવાનોનું મતદાન બેલેટ પેપરથી કરવાનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલું મતદાન થયું છે અત્યાર સુધીમાં?
હાલ સુધીમાં ટોટલ 815 અધિકારી અને જવાનોનું મતદાન થયેલ છે.
બીજું કેટલું મતદાન અત્યારે, કેટલા મતદારો છે અને કેટલું બાકી રહે છે હજુ?
ટોટલ 1088 અમારા અધિકારી જવાનો છે, તેમાંથી 815 અધિકારી જવાનોનું મતદાન થયેલ છે અને ટોટલ 275, 278 મતદાન બાકી છે.
મતદાનની અંદર અત્યારે હાલ એસઆરપીના કયા કયા કેટેગરીના લોકોને કઈ રીતેનું મતદાનનું આયોજન કરેલું છે?
એસઆરપીમાં ડીવાયએસપી સાહેબથી લઈને વર્ગ 4 એટલે ફોલોવર સુધીના કર્મચારીઓ હોય છે. તે લોકો પોતાની વ્યવસ્થામાં રહી મતદાન કરાવે છે, જેમાં મહેસાણા એસઆરપીમાં ફરજ બજાવે છે, અમદાવાદ એસઆરપી ફરજ બજાવે છે અને વાગરા એસઆરપી ફરજ બજાવે છે.
હું એઆરઓ 25 મહેસાણા છું. અત્રે આજે એસઆરપીએફનું પોસ્ટલ બેલેટથી મતદાન થઈ રહ્યું છે, જેમાં અત્યાર સુધીમાં 1088માંથી 815 એસઆરપીએફ જવાનોએ પોતાનું મતદાન કરેલ છે.
પોસ્ટલ બેલેટ જે મતદાન કરવાની કામગીરી કરી છે, ક્યારથી ચાલુ થશે અને ક્યાં સુધી રહેશે?
પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની કામગીરી 29 એપ્રિલથી 25 મહેસાણામાં શરૂ છે, જે આવતીકાલે એટલે કે 4 મે સુધી ચાલુ રહેશે. અત્યાર સુધીમાં પોસ્ટલ બેલેટથી કેટેગરી 1માં 1121 મતદારોએ મતદાન કર્યું છે અને કેટેગરી 2માં 2356 મતદારોએ મતદાન કર્યું છે.
આજે જે એસઆરપીએફમાં મતદાન કર્યું છે તો કેવો ઉત્સાહ જોવા મળ્યો મતદાન બાબતે?
આજે થઈ રહેલા એસઆરપીએફના મતદાનમાં અન્ય જિલ્લામાંથી અત્રે ફાળવવામાં આવેલ એસઆરપીએફ જવાનો તથા અત્રેના જિલ્લાના એસઆરપીએફ જવાનો મતદાનમાં ભાગ લઈ રહ્યા છે, જે અંદાજે 1088 જેટલા છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.